ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે રાજ્યમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરનાર અલ્પેશ ઠાકોર છેલ્લા ઘણા સમયથી દારૂબંધી સામે અવાજ ઉઠાવવા મામલે નિષ્ક્રિય બન્યા હતા. જો કે ફરી એકવાર ભાજપના ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય તરીકે અલ્પેશ ઠાકોરે શહેરના ચાંદખેડા વિસ્તારમાં ભાજપના નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમમાં દારૂબંધીને લઈને હુંકાર કર્યો છે. દારૂના અડ્ડાઓ મામલે જાહેર સ્ટેજ પરથી કહ્યું હતું કે જો ક્યાંક પણ દારૂના અડ્ડા ચાલતા હોય તો મને કહેજો, હું જાતે દારૂના અડ્ડા ઉપર આવીશ. અમદાવાદના ચાંદખેડા વોર્ડમાં ભાજપનો નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે સ્ટેજ પરથી હુંકારો કર્યો હતો કે જો વિસ્તારમાં કોઈ પણ ગરીબ કે સામાન્ય વ્યક્તિને અસામાજિક તત્વો હેરાન કરતા હોય, રંજાડતા હોય અથવા હપ્તાગીરી કરતા હોય તો મને કહેજો, હું પાછો નહીં પડું. ક્યાંક પણ જો દારૂના અડ્ડા ચાલતા હોય તો મને કહેજો, હું જાતે આવીશ. મારું નામ ક્યાંય પણ ચાલતું હોય તો હું આવીશ. મને ખબર જ ન હોય તો હું કેવી રીતે કાર્યવાહી કરી શકું? જેથી મને જાણ કરજો, હું જાતે તમારી સાથે આવીશ. વધુમાં તેમણે કહ્યું કે એક કાર્યકર્તાએ મને કહ્યું હતું કે હું જાતે ગાડી ચલાવીને ગયો હતો, જેથી મને કહેજો, હું જાતે એકલો આવીશ. તમારા ઘરની બાજુમાં કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય તો તમે એવું માનતા હોય કે મારે શું, તો એવું ના માનતા, કારણ કે આ ઝેર તમારા ઘરમાં ઘૂસી સુધી પહોંચી શકશે. જેથી કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ તમારા ઘરની બાજુમાં ચાલતી હોય તો જાણ કરજો. દરેક વ્યસન મુક્ત જમાઈ જોઈએ છે, પરંતુ કોઈને વ્યસન મુક્ત જમાઈ આપવો નથી. જેથી આપણા નબીરાનું પણ ધ્યાન રાખજો.
સામાજિક તત્વ, કોઈ પણ અસામાજિક તત્વ કોઈ ગરીબ, કોઈ સામાન્ય લોકોને ડરાવવાનો, રંજાડવાનો, હપ્તાખોરીનો પ્રયત્ન કરતો હોય તો મને કહેજો, જો હું પાછો પડું તો. તમને બીજું એ પણ કહું કે ક્યાંય પણ અડ્ડાઓ ચાલતા હોય તો મને કહેજો, હું જાતે આવીશ. તમતાર દારૂના અડ્ડા ઉપર મને જાતે કહેજો, હું જાતે આવીશ. પણ મને ખબર જ ના હોય, મને વચ્ચે કાર્યકર્તાએ કહ્યું તો હું જાતે ગયો ગાડી ચલાવીને. મને કહેજો ને, હું એકલો આવીશ તમતાર. પણ આપણા બાજુના ઘરમાં કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય અને આપણે કે મારે શું, તો એ બાજુમાં ચાલતી પ્રવૃત્તિનું ઝેર તમારા બાળકો તમારા ઘર સુધી આવતા વાર નહીં થાય. અમે ભગવાન નથી.
વધુમાં જણાવ્યું હતું કે મારી માત્ર રોડ, પાણી, ગટર અને લાઇન માટેની જવાબદારી નથી, તમારા જાનમાલના રક્ષણની પણ મારી જવાબદારી છે. કોઈપણ સામાજિક તત્વો જો હેરાન કરતા હોય તો મને ધ્યાન દોરજો. મને બધી ખબર ના હોય, તમારે મારું ધ્યાન દોરવાનું હોય. ભાજપનો દરેક કાર્યકર રાષ્ટ્રવાદને ભરેલો છે, જેથી જ્યાં પણ સામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય ત્યાં દરેક લોકોએ કટિબદ્ધ થઈને કામ કરવું જોઈએ. જોકે આ દરમિયાન અલ્પેશ ઠાકોરનું દર્દ પણ છલકાયું હતું. ચાંદખેડા વોર્ડમાં કેટલાક ભાજપના નેતાઓ અલ્પેશ ઠાકોરને ધારાસભ્ય તરીકે ગણકારતા નથી. ભાજપના સંગઠનના કેટલાક નેતાઓ પોતાની મનમાનીની રીતે પાર્ટીમાં કામ કરતા હોય છે, તેમજ આંતરિક ઝઘડા અને કામગીરી પણ યોગ્ય નથી. તેથી આ તમામ બાબતે તેઓ મીઠી ટકોર કરી હતી. તેઓએ કહ્યું હતું કે આપણે એકને ગમતા હોય તો બીજાને ગમતા પણ ના હોય, પરંતુ જો નારાજગી હોય તો તે નારાજગીનું કારણ જાણીએ તેમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન પડે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.